એ તમારું નાતવી હોતરનું ડેરું બોલતું છું, જેટલું બોલું ન બનાવું તો મારું નામ સધી ને ભાઈ. સંધના વાજાની અમેર કપૂરની માતા બોલતી છું ભાઈ કે જેને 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 નાભીનો વાર્તો પડ્યો છે ને પૂરો કરીને ના લૂંટ મારું નામ જોગમાં નહીં ભાઈ. સભાવાળું એ મારો ભગવાન બોલતો છે, વરાય હું શેન ભવાની બત્રીસી માતા બોલતી છું. આ સભાની અંદર નજર નોખીને કદાચ ના બોલું તો મારું નામ જરૂર નહીં. કે સભાની અંદર એવો મોડા બેઠું હોય ને પહેલી વાર આવ્યું હોય અને હોસ્પિટલમાં એનું મોડા ભરતી હોય ને ઇમરજન્સીમાં આટલા આવ્યું હોય, આવું હું શેન ભવાની બત્રીસી માતા કહું છું ભાઈ. હોસ્પિટલમાં એડમિટ હોય બે માણસ આવા. હા, બે બે હોસ્પિટલમાં એડમિટ હોય, ભરતી હોય એવી વાત છે. અને આટલા આવો પૂછવા ભાઈ, તમારો ભગવાન એવું કે છે, હું શેર ભવાની બત્રીસી માતા એવું કહું છું, એકડે ખેંચ ચાલુ થઈ હોય બંધ ના થતી એવી વાત બની હોય, હોસ્પિટલમાં ભરતી હોય, મોન જોગ દુનિયામાં શેર ભવાની રજવાડાની માતા બોલું ભાઈ. ભાઈ હા, મારો ભગવાન કે છે ને વર રાખીને ન બોલું તો મારું નામ માતા ને. બોલો ભાઈ, દવાખાનામાં ભરતી છે એવી વાત છે, હાલ પ્રેઝન્ટમાં ભરતી છે ભાઈ. આવો મારો ભગવાન કે છે કે ખેંચાવતી મટી દા હે, હું શેન ભવાના રજવાડાની માતા કહું છું, જો ન મટાડું તો મારું નામ દેરું ને. બોલ ભાઈ, કઈ હોસ્પિટલમાં ભરતી છે? બાલાજી હોસ્પિટલ ડીસામાં ભરતી છે. કેટલા દાડાથી? હે, બે દિવસથી ભરતી છે. જા વેળાએ હું મોરલના રજવાડાની માતા એવું કહું છું, બોતેર કલાકમાં રજા આલી હાજુ હોર કરીને મોણન ઘરે ના લાવું મારું નામ માતાને. પણ દુનિયામાં દેવ છું ભાઈ નો વન ભાઈ વચું, બોતેર કલાકમાં ન લાવું મારું નામ માતાને ભાઈ. સ્વભાવ બોતેર બોલીશું તોતેર બોલી નહીં, બોતેર કલાકમાં મોણા હાજુ હોરું તો ઘરે આવે ડોક્ટર કે નોર્મલ છે, મોંજે દુનિયામાં માતા બોલું ભાઈ. એ સ્વભાવવાળું મારો ભગવાન બોલતો છે ને બે વાતો લઈને આ ગાદી ઉપર બેઠા છો ને પહેલી વાર આયા છો, હું શેન ભવાની બત્રીસી માતા કહું છું ભાઈ. બોલો ભગત કો તો ખરું ને ભુવો કો તો ખરું, આવું વેળાએ હું મોરલના રજવાડાની માતા કહું છું લે. હે, સી માતાના ભુવો છો?
ચામુંડાના ભુવો છો. પણ મારો ભગવાન એવું કહે છે કે ચામુંડા તમારાથી રૂઠી છે ને ચામુંડા તમારાથી શેઠી થઈ છે. આ નવળી વેળા નવરા પટ્ટા ચાલુ થયા છે. હું કુંભારાની બત્રીસી માતા કહું છું ભાઈ. આવો મારો ભગવાન કે છે વેળાએ હું સીએન ભવાની બત્રીસી માતા બોલતી છું. કદાચ જાદુ કહેતી નહીં ભાઈ, કોર્ટના ચક્કર ને કેસના કાગળિયા ખોલીને પાછી ન બોલ, મારું નામ દેરું છું. એ સભાવાળું શેના કાગળિયા કર્યા બોલ? હા ભાઈ, પડદા તારા ખાતે થઈ જાય, કોર્ટના કેસમાં ચડીને કદાચ તારા નામે સિક્કો ન મારું તો મારું નામ માતા નહીં ભાઈ. સભાવાળું એ વેળાએ મારો ભગવાન બોલતો છે. વેળાએ હું શિયન ભવાની બત્રીસી માતા બોલતી છું. દુનિયામાં હું દેવ બોલતો છું ભાઈ. જગતમાં હું કુંભારાની માતા બોલતી છું ભાઈ. પણ વેળાએ હું જીવ છું, જેટલું બોલું ન બનાવું તો મારું નામ માતા નહીં ભાઈ. સભાવાળું પણ જા તારી જમીન તારા ખાતે થઈ જાય, ચામુંડાને તારી ઓટી છે, પણ એક નહીં બે થડા થપાઈ ગયા તો મોંજેક દુનિયામાં માતા બોલું. બે થડા થપાના તો ભુવા મોંજેક દુનિયામાં માતા બોલું. જગ્યા બદલાઈ ગઈ હોય ને બીજું થડું થપાઈ ગયું ને તું એ થડાનો ભુવો બન્યો ને એક હોમે બન્યો હોય ને આ બાજુ બન્યો તો મોંજેક માતા બોલું. અને હોમામાં બે ધૂણવા વળતા હોય ને એકબીજાથી બોલતા ના હોય ને છત્રીનો આંકડો હોય તો મોંજેક દુનિયામાં હું અમીર કકુની માતા બોલું ભાઈ. એ સભાવાળું મારો ભગવાન બોલતો છે, વેળાએ હું જેવું બોલતું છું ભાઈ. કે આ સભામાં પહેલી વાર આવે હું હર રાખવા વાળી માતા છું. બોલ ભાઈ, હે શેનો બાબલો છે તમારો? બોલો શું થાય છે? મારો ભગવાન એવું કહે છે વેળાએ હું શેન ભવાની બત્રીસી માતા એવું કહું છું, બાધા ચો ચાલુ પેલી તો ઓની ચો લીધી હતી, આ ધામણો થયો ઓની બાધા ચો લીધી હતી, એવું હું માતા પૂછું છું. હા ભાઈ, પણ મારો ભગવાન કહે છે કે આજથી રેડી થઈ જાય, આજથી મટી જાય. ભૂમિના દેવ ખોલીને ભૂમિના દેવ અંગાતે સોળમી સદી ખોલીને ન મટાડું તો મારું નામ માતા નહીં ભાઈ. બોલ ભાઈ, બે વાતો લઈને આવ્યો છે અને બે વાતો પૂરી ન કરું તો મારું નામ માતા નહીં. દોરો બોજ માતાનો ઉપર ટેક મૂકી દે, મટી જશે એટલું હું માતા કહું છું. બોલ ભાઈ, હે શું થાય છે? હે લગન જો કર્યા ભાઈ, એના પહેલનું વિચારવું આવ્યું થાય છે, એના પહેલનું થાય છે. પણ દુનિયામાં દેવ છું, જગતમાં માતા છું લ્યા. નક્કી કરવાના તો અહીંયા છે નહીં, નતા કરવાના અહીંયા થઈ ગયા. હું છે ભવાની બત્રીસી માતા કહું છું ભાઈ. ખરું? હા, શું બોલ હવે તો બોલ. હે તારી રીતે નક્કી હતું. ઘરવાળા ના હતો અને તારો આ હતો એટલે તને લવેરિયા થઈ ગયો હતો, પણ કોઈ મેળ પડ્યો નહીં. રોગ હવે ઘર કરી ગયો છે, હવે દવા લીધે મટતું નહીં. કે હું શેર ભવાની બત્રીસી માતા બોલતી છું, તું કુંભારો અમે કોણ આગળ હતું એ કોણ તારા રીતે હતું એ, અને હવે કર્યું એ એ પ્રજાપતિ ડખો આટલે જ ચાલ, તને દેવ નથી નડતું ભાઈ. મારો ઈશ્વર એવું કે છે, વેળાએ હું શેન ભવાની બત્રીસી માતા એવું કહું છું કે મગજ તારું વિચારવા એનું છે ખરું. એ દાડાનું મગજ ફરી ગયું છે, ઠેકાણા આવ્યું જ નથી. હવે લગ્ન થઈ ગયા તો ઠેકાણા નથી આવતું. પણ જા બે અગરબત્તી કરતે ને દાદુ કહેતી નહીં, એનું તો ભૂત ના ઉતારું તો મારું નામ માતા નહીં ભાઈ. બાકી દેવ નથી નડતું, મગજ તારું એ દાડાનું ફરેલું છે. કેમ કે વેણે બંધાયેલી વાતો છે, વસમચી હરબઈ દેવી માતા રાખેલી છે, શિગોતર દેવી માતાની સોગંદ ગાલી રહી, એ બી એ માતા તને પકડીને ઊભી છે. હું છે ભવાની બત્રીસી માતા કહું છું. એ સભાવાળું, તું આદિપુર રે હાથો, તોલાણી કોલેજ વાળા રસ્તે રે ખરો, આવું હું શેન ભવાની બત્રીસી માતા કુસુલ્યા. એ મારો ભગવાન કે છે દુખાવા મટી જાય પણ ઊંધા રસ્તે ચો જતા, હું શેન ભવાની બત્રીસી માતા તને પૂછું છું. હે એક નંબરનો બે નંબરનો રસ્તો ને બે નંબરનો ધંધો ખોલીને પાછી ને બોલું મારું નામ માતા. એ સભાવાળું, મારો ભગવાન કેતો છે, વેળાએ શેન ભવાની બત્રીસી માતા બોલતી છું, દાદાને કેટલી વાળા રસ્તે થઈને આગળ થઈને ટોલાની કોલેજના સર્કલે થઈ ચોથા નંબરની ગલીમાં બી હું પાંચમા નંબરના મકાન બી હું કદાચ તારા બાજુમાં ભાઈ હોય, યુપી નો ભાઈ હોય, આ બાજુ અમે ગુજર હોય, આ બાજુ હમેનું કન્સ્ટ્રક્શન વાળો રહેતો હોય, સાઈડમાં જ હું ઉતારે તો મન્ય દુનિયામાં શેન ભવાની બત્રીસી માતા બોલું લે.
ભાઈ આવો મારો ભગવાન કે છે કે તારો રસ્તો તુલાની કોલેજ વાળો, મેન હાઈવે તારો દાદાની કેટલી વાળો. આવું હું શેન મોની બત્રીસી માતા કહું છું. તારા ચોર્યાસી ની બીમારી મટી જાય, તારો દુખાવો મટી જાય અને નખમાંય દુઃખ ન રે તો જાદુ કહેતી નહીં, પણ તારા હાહરાની માતા પેલી ખોલ દે. હે, કેમ કે ભૂવો ભાળીને પાછી વળું છું. હાસુ ખોટું આમ જોરથી બોલ કે દુનિયામાં જેવું છું લ્યા, તારી તારી બાયડીના ડખા દઉં, હમ હમ મારકુટ દઉં, તે કોણ ભરમ બે મારી તન માતા વેટાણી છે. હું શેન ભવાની બત્રીસી માતા કહું છું. એ સભાવાળું આવી વાતો બની કે ન બની? હે, તો જઈને હાહારાના પગ પકડ દે અને ગોડા દુનિયાનો વખો દુનિયાની બીમારી ન મટાડું તો મારું નામ માતા નહીં. પણ હું છે ને ઊંઘ નહીં આવતી, પાછળથી આખી કળતરા થાય છે. પટ્ટીઓ ઘણી સોડાઈ, રિપોર્ટ ઘણાય કરાયા, પણ મટતું નહીં. પણ ચાર દાડા મટી જાય મોંજેક માતા ઓળું મટી જશે એટલે હું શેન ભવાની બત્રીસી માતા કહું છું ભાઈ કે જગતમાં જેવ છું, જમીન તારા નોમે થઈ જાય, જે જે ઓરતો લઈને આવ્યો છે બોલ. એટલે મારવા છે કે રાખવાના છે? હા, એટલે જીવતા અધર બે હાર્યા બરાબર. એ ડોશી તો બેહાડી, ત્રણ વાર તો બેહાડી ભો થઈ. હે કે મારો ભગવાન કે છે વેળાએ હું શેન બોની બત્રીસી માતા બોલતી છું, વેળાએ હું જેવું બોલતું છું, તારા ઘરે ગોમ ચીવ, તારું ગોમ ચીવ, નોમ ચીવ મને ખબર નહીં, પણ દુનિયામાં જેવું છું કે ગોમના ગોદરેથી સોટેથી તો કદાચ તારા ગોમમાં ના મળું તો મારું નામ માતા નહીં. અને ગોમના શેવાડાવાળા મકાન ને જો લાલ ઈંટની ભેટે અડી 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 જો આગળ જવું બે મકાન મળે, હોમે જો પોની ટોકો મળે, આ બાજુ જો તો બાર મંદિર મળે, અને હોમે નજર કરું તો હોલ મળે એક મોટો, અને ડેલાવાળું મકાન ખોલું, હોમી નજર નાખો એક સાધુનો ફોટો જોઉં, બાજુ હનુમાનનો જોઉં, મોંજેક દુનિયામાં શેર ભવાની બત્રીસે માતા બોલો. પેલા ડોશીને બેહાડી આ દરવાજે, પછી લઈ ગયો હોમે વાળા દરવાજે ડોશીને, પછી અહીંયાથી ડોશીને ગાલી ખૂણામાં અને વખો મારા ભગવાનના ઘરનો વેટાઈ ગયો. હું શેન ભવાની બત્રીસી માતા કહું છું. ઈ ડોશી પેલા બે દેવ છે ને બે દેવ તે ખોઈ નાખે ને એના નામનું વાળીને વેટીને ડોશીના હેઠે મેલું જાઉં. હું શેન ભવાની માતા કહું છું. બરાબર મારો ભગવાન બોલતો છે ને અગિયાર રૂપિયાનો કદાચ એક તારી ધીજ ખોળી ને રોટ મારું નામ માતા નહીં. એક દહની નોટ ને એક રૂપિયાનો સિક્કો વાળીને એને અગિયાર રૂપિયા વાળીને વખાના નામના વાળીને મેલ્યા તો મોંજે ભુવા હું માતા બોલું.
એ જા તારા બે ટોપા પડે છે ને બે ટોપા પાર થાય, દીકરાનો વર તો પડ્યો ને પૂરો ન કરું તો મારું નોમ માતાની. તારી જમી તારા ખાતેની, જગતની જમી ખાતે કરાવવા નીકળે પણ તારી તારા ખાતે નહીં. આજ કોર્ટના ચડવાના વારા આયા છે, કેસ કરવાના વારા આયા છે, પણ હગા ભાઈ ભાઈનો ડખો કેસ કરવા નહીં આલું, કોર્ટના પગથિયે ચડવા નહીં આલું, દિવાળી પેલા સહી સિક્કો કરીને તારા નામે તારી જમીન જો ન કરું, હાથ વીઘાનો ઓકરો ના લાવું તો મારું નામ માતાને લે. ભાઈ એ વેળા હું શિયર હોની બત્રીસી માતા બોલતી છું ભાઈ. જગતમાં જીવ છું બાપજી એટલે બેઠા હશો ને જોતા હશો, પણ જગતમાં માતા છું. કદાચ કથા રોડી છે, જગ્યા રોડી છે, વારાની માતા છે, વારાની માતા તને વેટાણી છે. હું શિયન ભવાની બત્રીસી માતા કહું છું. બોલો બાપજી, વારો ચેનો લીધો? પેલા બેઠા એ બાપજીની વાત છે. હા, જગ્યા છે ની. હા હા, બાપુ મરીને હવે મારો ભગવાન કે છે એ જગ્યા છે ની. હે કેટલા વરા થઈ? તો મારો ભગવાન કે છે ને વેળાએ હું શિયન ભવાની બત્રીસી માતા કહું છું, હનુમાન ચો ભૈરવ ચો અને શિગુતર માતા ચેટલે હું શિયન ભવાની માતા તને પૂછું છું. હે
ભૈરવનું કોઈ શીખો કોઈ પતો જ નથી.
કો કે છે કે છે
કે તમારા જેવા ભુવા કહે છે કે ભૈરવ તમારા ઘરે આવ્યા છે, અને અમુક ભુવા એમ કહે છે કે ભૈરવ ઘરે આવ્યા નથી.
તમારો ભગવાન એવું કે છે વેળાએ હું શિયન ભવાની માતા એવું કહું છું કે લાકડાનો ભેરો કરી ઘરે મૂકી રહેશો છે. હા, એ ભેરમ નામનો કોઈ દંડો ગદા જેવું બને ને ગાશું ખરી? હે એને બે ઓખું સોરીને રાખ્યું તો મોંજે દુનિયામાં માતા બોલું. હે બાપજી, જગતમાં હું ભગવા ભેખની માતા છું. એ દુનિયામાં હું અમીર કકુનું ડેરું છું, હું કકુના વલોણા વલોવા વાળી માતા છું, હું શિયન ભુવાના હું ટોપા કરવા વાળી હું સધી છું. તો ભૈરવ તાર ખરો, રમન તારે ખરો ને તારે શિકોતરે ખરી. આ ત્રણ ના કરદે આ ખુરશીની જરૂર પડે ને તો દુનિયામાં મારે સધીને હું ધૂણવું લાગે અને છૂટો કદાચ ફેરવું નથી મારું નામ માતાને. બાપજી હે વખો હાસો પણ ડખો હાસો, વખો તો બરોબર પણ ડખો છે. આવું હું શિયન ભવાની માતા કહું છું. તો ડખાની વાત કરું તો મારું ના કરે છે એમ છે નહીં. આવું હું શિયન ભવાની બત્રીસી માતા કહું છું. બાપજી હાસુ ખોટું? હે તો બધી મોટી લાખની તમારી આબરૂ ના રાખું તો મારું નામ છે દીદી.
લાવ બાપજી, બે અગરબત્તી કર દઉં. હેરતા તો હાલે કરું. હે ચોયથી ભલે દુનિયાના ખૂણેથી આવી પણ જગતમાં માતા હશું, દુનિયામાં જેવો છું બાપજી, કે હડતા નહીં ને હડતા ના કરું તો મારું નામ સતી નહીં. હે તાવો ટુકડા થોડા નજીક. હા તો નેસા કે વેળા હું સંગના વાજાની હું અમીર કકુની માતા બોલતી સુલ્યા બાપજી ને વખવદન નમ તારું તો મારું નામ માતા નહીં. એ મારા જોગીના ઝંડાના બાવાના અંબોલાના તો ભૈરવ હોય અને એ ભૈરવને પકડ્યો હોય ને ગરીબે ગરીબ એક વાકલ ના બદલાવતો તો મારું નામ દેરું.
એ ભુવાજી, હે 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 હું જોગીની જમાતમાં ભેરવો આવ્યો લ્યા.
ખમા એ ખોલ્યો નતો આજ ખોલ્યો તને
આ મારા ભેરવાને કોઈ ગોત્યો નહીં, એ ભુવાજીએ ગોત્યો છે.
બાપુ. હે શું થાય તમારે? હારો છે, પગે લાગો. કે મારો ભગવાન કે છે વેળામાં શેર બોની બત્રીસી માતા કોસન બાપજી આટલી તું તે અડધા નતા ખુરશી બેઠા હતા દોત ના લગાવ મારું નામ માતા ને. કે કરો વસવા જગ્યા કે ભાઈના પિયરના ઓરતાની માતા હોય ને એ તો મારી જો વાણવટી શિકોતર હોય ને મારી ઝાપડી હોય ને આકોડો ન મળે તો તારું નામ દેવું ને. બાપજી મજા મજા મજા. એ ભૈરવે મજા કરાયું. ઓયથી ઉભા થો અને હેડો તો જગતને ખબર પડે કે હું સંધના વાજાની હું અમીર કકુની માતા બોલીને તમને હેડાડ્યા. હે એ હેડાડ્યો દોત ના મેલાવટ મારું નામ દેરું ની જમાઈ ખોટ છે ને મોગવા આયા છે ને પૂરું કરીને નાલું મારું નામ માતાને. કે ખૂટતું છે ઘરે કરવું છે પણ કમી છે. પાવરિયા વગાડે ડોહો દોટ લગાવે છે.
એક સભાવાળું અહીંયાથી બાપજી દોટ લગાવતા હોય તો વિશ્વ આવે ખુરશી બેઠા ના. હા બાપજી, હા હા, બોલો જગી જગી. રેડી ઘણા ટાઈમ દુનિયામાં ડેરું છું ભાઈ, નકર ખુરશી બેઠા બધા તો હતા ને, શરતય તકલીફ પડી હતી, ઘણી તકલીફ. હવે દોડાઈ દોડાઈને ફેરવી, ચિંતા છોડો. હા, જગતમાં દેવ છું, મનમાં વર્તો કરતા હતા મારી મારા હું તો દખી થું છું, પણ દખી થો ને તમારે હું હર રાખવા વાળી માતા છું કે તમારી હું ખૂટે છે ને હું મોગવા આવ્યો છું, હું સીએન ભુવાની બત્રીસી માતા કહું છું. ભાઈ પતી ગયું તમારું. ભાઈ બે અગરબત્તી કરો, મા ઉપર ટેક મૂકી દો. હે થઈ જાય.